જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે લઈને આવ્યા છીએ એક બાપ અને દીકરીની કહાની. તો મિત્રો, આજની કહાની એક પારિવારિક કહાની છે અને ખૂબ જ પ્રેરણાદાયક કહાની છે, તેમજ ખૂબ જ સમજવા લાયક કહાની અને વિચારવા લાયક કહાની છે. તો તમને વિનંતી છે કે આ કહાનીને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને કહાની શરૂ કરીએ તે પહેલા વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અત્યારે જ તે સબસ્ક્રાઇબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને તમને નિવેદન છે કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, તમારો વધુ સમય ન લેતા ચાલો શરૂ કરીએ આજની કહાની. શ્યામજીભાઈ હોસ્પિટલની બહાર ચિંતાતુર થઈને આંટા મારી રહ્યા હતા અને તેમના બા ગોમતીબેન હાથમાં માળા લઈને ઈશ્વરના નામના જાપ કરી રહ્યા હતા અને તેમના પત્ની રીટા બહેનને આજે અચાનક જ તે પ્રસ્તુતિની પીડા ઉપડી હતી અને તેમને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. હજુ તો રીટા બહેનને સાતમો મહિનો જ ચાલી રહ્યો હતો અને આમ અચાનક જ તે દુખાવાને લીધે તેમને એડમિટ કરાવવા પડ્યા હતા. આમ તો તેમની ત્રીજી ડિલિવરી હતી અને આ વખતે ઘરના બધા સભ્યોને પુત્રનો ઇંતજાર હતો. આમ તો મિત્રો, પહેલી ડિલિવરીથી જ તે તેમને પુત્ર માટેની ઝંખના હતી, પરંતુ રીટા બહેનને બંને ડિલિવરીમાં પુત્રીઓ જ આવી હતી, એ પણ નોર્મલ ડિલિવરી ન હતી. આ તેમનો પુત્ર પ્રાપ્તિનો માટેનો છેલ્લો ચાન્સ હતો. શ્યામજીભાઈને પહેલી બે દીકરીઓ હતી, રાધા અને આસ્થા, એક સાત વર્ષની અને એક ચાર વર્ષની. બંને ખૂબ જ વહાલી લાગે એવી અને બંનેની ઉંમર નાની પણ હતી. આજકાલના નાના છોકરાઓની જેમ કોઈ પણ પ્રકારના ખોટા લાડ વેન ન કરે, જે મળે તેમાં બંને બહેનો ખુશ રહે. શ્યામજીભાઈ મધ્યમ વર્ગીય માણસ હતા. તેમના પરિવારમાં ફક્ત પાંચ સભ્યો હતા. તેઓ બંને દંપતી, તેમના બા અને તેમની બે નાની ઢીંગલીઓ હતી. રીટા બહેનને ઓપરેશન થિયેટરમાં લઈ જવાયા હતા. એની થોડી વાર જ તે ડોક્ટર બહાર આવ્યા અને કહ્યું, રીટા બહેનને સીઝર અત્યારે જ તે કરવું પડશે, બીજો કોઈ ઉપાય નથી. એટલે શ્યામજીભાઈએ સિઝેરિયન કરવા માટે હામી ભરી. સાતમો મહિનો હોવા છતાં એને એક કલાક પછી ડોક્ટરે બહાર આવીને ખુશ ખબર આપી. એ જોઈને દૂર બેન્ચ ઉપર બેઠેલા ગોમતીબેન ખુશ થયા. શ્યામજીભાઈ પાસે દોડીને આવ્યા અને બોલ્યા, જોયું, મારી પ્રાર્થના સફળ થઈ. મને તો ખબર જ હતી કે આ વખતે આપણા ઘરે શ્રી કૃષ્ણ જ આવશે.
શ્યામજીભાઈ પોતાની બાનો જુસ્સો ભાંગવા જતા હતા ત્યાં જ તે નર્સ આવીને બાળકને તેમના હાથમાં મૂક્યો. રાધા અને આસ્થા પણ પોતાના નવા સાથીને જોવા આવી પહોંચી અને બંને બહેનો તેનો અડવાનો પ્રયાસ કરવા લાગી. ત્યારે તેમને ટકોર કરતા ગોમતી બહેને કહ્યું, છોકરીઓ જોજો જરા ભાઈને વાગી ન જાય. ત્યારે જ તે નર્સે તેમની તમામ ઈચ્છાઓ પર પાણી ફેરવી બોલી, ભાઈ નહીં બહેન છે. ત્યારે ગોમતીબા ડોળા કાઢતા શ્યામજીભાઈ સામે જોઈ રહ્યા અને પછી બધા રીટા બહેન પાસે અંદર રૂમમાં ગયા. ત્યારે ગોમતી બહેન કકળાતા મને બોલ્યા, આ છેલ્લી વાર હતું, પણ છતાં તારાથી કંઈ ન થયું. હવે અમારા વંશને કોણ આગળ વધારશે? બે ઓછી હતી કે તું ત્રીજી પણ પુત્રીને લઈને આવી. રીટા બહેન કંઈ જ ન બોલ્યા અને તેમની બંને દીકરીઓ બાનો ઊંચો અવાજ સાંભળીને રડી પડી. શ્યામજીભાઈ પણ નિરાશ થઈ ચૂક્યા હતા. પુત્ર તો તેમને પણ જોતો હતો, પણ પોતાના જ દિલાસો આપતા હોય તેમ બોલ્યા, આજકાલ તો દીકરીઓ પણ બાપનું નામ રોશન કરે છે. અને બધા ઉદાસ થઈને બેસી ગયા. પણ ત્યારે અચાનક સાત વર્ષની રાધાએ કાવ્ય પંક્તિ શરૂ કરી અને એ સાંભળીને શ્યામજીભાઈની આંખમાંથી આંસુ હર્ષના આવી આંસુ આવી ગયા. ત્યારે તેમણે પોતાના હાથમાં રહેલી નવજાત બાળકીને ચૂમી અને રાધા અને આસ્થાએ પણ તેની નાની બહેનને ચૂમી લીધી. ત્યારે નાની બાળકીનું નામ નેહા રાખવામાં આવ્યું. બધા પુત્રની રાહ જોઈને બેઠા હતા. નેહા જે ધારા અને આસ્થા કરતા પણ સૌથી વધુ લાડકી બની ગઈ. એ દેખાવે પણ બંને મોટી બહેનો કરતા વધુ ચીડિયાતી હતી. હવે આમ જ તે ધીમે ધીમે સમય પસાર થતો ગયો. નેહા મોટી થઈ ગઈ, તેના ગુણો વધ્યા અને તેમનું સૌંદર્ય પણ વધતું ગયું. એમાં એક દિવસ બન્યું એવું કે શ્યામજીભાઈના બા ગોમતીબેનને અચાનક અસાધ્ય બીમારી લાગુ પડી ગઈ અને શ્યામજીભાઈ તેમની ખૂબ જ દવા કરાવી, પરંતુ થોડા સમયની બીમારીમાં જ તે તેઓ આ દુનિયા છોડીને જતા રહ્યા. અને હવે તો શ્યામજીભાઈ અને રીટાબહેનની વૃદ્ધાવસ્થા શરૂ થઈ ગઈ હતી અને તેમની મોટી દીકરી રાધા પણ આજે પચીસ વર્ષની થઈ ચૂકી હતી અને તેમના માટે લગ્નના માંગા આવી રહ્યા હતા. ત્યારે શ્યામજીભાઈએ મુંબઈના એક વેપારીના દીકરા સાથે તેના લગ્ન નક્કી કર્યા. તે વેપારીને બીજો પણ એક નાનો દીકરો હતો, તેથી તે વેપારીએ આસ્થા માટે તેનું માંગુ નાખ્યું. પણ શ્યામજીભાઈને પોતાની માની વાત યાદ આવી કે એક ઘરે બે સગી બહેનો પણ દેરાણી જેઠાણીની જેમ જ તે રહીને પોતાનો ખરો સંબંધ ભૂલી જાય છે. તેથી શ્યામજીભાઈએ આસ્થાના સંબંધ માટે તેને ના કહી દીધી અને રાધાના લગ્ન કરાવ્યા. રાધાના લગ્ન થયા ત્યારે નેહા ફક્ત અઢાર વર્ષની હતી, પણ તેનું રૂપ સોળે કળાએ ખીલ્યું હતું. આટલી નાની ઉંમરમાં પણ તેના માંગા આવવા લાગ્યા હતા. હવે રાધાના લગ્નને ત્રણ વર્ષ થઈ ચૂક્યા હતા અને તે ડિલિવરી કરાવવા માટે પોતાના પિયરમાં આવી હતી અને આસ્થા માટે એક એનઆરઆઈનું માંગુ પણ લઈને આવી હતી. તેથી મસ્ત માટે સંબંધ જોવાનું નક્કી કર્યું અને છોકરાવાળા આસ્થાને જોવા માટે આવ્યા, પણ ત્યારે નેહાને લાઇબ્રેરીમાં મોકલી દેવામાં આવી હતી, કારણ કે ઘણીવાર એવું થતું હતું કે આસ્થાને જોવા માટે આવે તો નેહાને પસંદ કરીને તે લોકો જતા રહે. આસ્થાને પણ હવે લાઇબ્રેરી જવાની આદત થઈ ચૂકી હતી. આમ પણ વીકેન્ડમાં બુક વચ્ચે જ રહેતી, તો દરેક વખતની જેમ આ વખતે પણ તે લાઇબ્રેરી ગઈ અને પોતાની જગ્યાએ બેસીને બુકમાં ખોવાઈ ગઈ. ત્યારે તેમની સામે ઘણા લોકો આવતા અને જતા હતા, પણ તેનું બુક બહાર ધ્યાન ન હતું. ત્યારે તેની સામે એક એની નાની ઉંમરનો એક યુવક આવીને બેઠો અને નેહાએ બુક બહાર ન જોયું. ત્યારે તે યુવકની નજર નેહાને જોઈને તેનું ધ્યાન ખેંચી રહી હતી. હવે પોતાનો સમય થતા નેહા લાઇબ્રેરીથી નીકળી ગઈ અને તે યુવક તેને શોધતો તેની પાછળ ચાલવા લાગ્યો. ત્યારે સાંજના ટ્રાફિકમાં એ ખોવાઈ ગઈ તેની તેને ખબર જ ન રહી. અહીં બીજી બાજુ આસ્થાનો સંબંધ પણ નક્કી થઈ ગયો હતો અને પછીના અઠવાડિયામાં જ તેની સગાઈ નક્કી થઈ અને એક મહિનામાં જ લગ્ન કરાવવા માટે એક એનઆરઆઈ લોકો આવ્યા હતા, જેમને લગ્ન કરીને તરત જ પરત ફરવાનું હતું. ત્યારે શામજીભાઈની મૂંઝવણ વધી ગઈ હતી અને તેઓ વિચારી રહ્યા હતા કે ફક્ત એક મહિનામાં લગ્નની બધી જવાબદારીઓ કઈ રીતે પૂરી કરવી અને પાછી સગાઈ પણ ફક્ત એક જ અઠવાડિયામાં જ તે. ઉપરથી રાધાને પણ સાતમો મહિનો ચાલી રહ્યો હતો. પણ ત્યારે નેહાએ એક દીકરો બનીને તેની બધી જ જવાબદારીઓ પોતે ઉપાડી લીધી હતી અને શામજીભાઈને ટેન્શનમાં ને ટેન્શનમાં તેમની તબિયત પણ ખરાબ થઈ ગઈ હતી અને જોત જોતામાં સગાઈનો દિવસ પણ આવી ગયો હતો. સગાઈમાં બધા લોકો નેહાના કામના વખાણ કરી રહ્યા હતા. નેહાને પહેલીવાર આસ્થાના સાસરિયા પક્ષમાં રજૂ કરવામાં આવી અને બધાને તે ખૂબ જ વહાલી લાગી અને હવે તો તેની માટે પણ ઘણા બધા માંગા આવવા લાગ્યા હતા. પેલો લાઇબ્રેરી વાળો છોકરો પણ ત્યાં સગાઈમાં આવ્યો હતો. તે આસ્થાના પતિનો માસીનો છોકરો હતો. તેનું નામ નીતિન હતું. તેને તો નેહા પહેલેથી જ ખૂબ જ ગમી ગઈ હતી. ત્યારથી જ તે તેણે તેને લાઇબ્રેરીમાં જોઈ હતી અને નીતિન હવે ખૂબ જ તે ઉતાવળો બન્યો. નેહા સાથે વાત કરવા માટે તેણે ઘણી ટ્રાય કરી. નેહા નેહા ક્યારેય એને એકલી પડે અને તેની સાથે વાત કરે.
પણ નેહા બહેનની સગાઈ હોવાથી ખૂબ જ વ્યસ્ત હતી. સગાઈ પતી ગઈ પછી બધા ઘરે જતા રહ્યા, પણ નીતિનનું મન કાબૂમાં ન રહ્યું. તે નેહા વિશે ઘણું બધું જાણવા ઉત્સુકતા હતો. તે સગાઈ પછી અવિનાશને મળ્યો. તેની આસ્થા અને સગાઈ થઈ હતી અને તેને જણાવ્યું કે નેહા તેની નાની સાળી છે અને ખૂબ જ સારી વ્યક્તિ છે. પછી શું, અવારનવાર નીતિન નેહાને જોવા લાઇબ્રેરીમાં જવા લાગ્યો, પણ બહેનના લગ્નના કામમાં અટવાયેલી નેહાએ હવે લાઇબ્રેરી જવાનું બંધ કરી દીધું હતું. અવિનાશનો સહારો લઈને નીતિન નેહાના ઘરે પહોંચ્યો અને પોતે પણ કોઈ કામ હોય તો તે મદદ કરશે એમ કહ્યું. ત્યારે શ્યામજીભાઈ બોલ્યા, બેટા, તારો આભાર, પણ નેહા બધું સંભાળી રહી છે. તો અવિનાશ બોલ્યો, છતાં પણ પપ્પા, કઈ જરૂર હોય તો તમે નીતિનને કહી શકો છો. નીતિન બોલ્યો, હા બિલકુલ અંકલ, મને કહી શકો છો. આ લોકોની વાત ચલાવી હતી ત્યાં જ તે નેહા આવી પહોંચી. નેહા બોલી, હાય જીજુ. પછી નેહા બોલી, પપ્પા, અત્યારે હું મીઠાઈનો ઓર્ડર આપવા જઈ રહી છું, મારે લેટ થાય તો તમે જમી લેજો. એટલે શ્યામજીભાઈ બોલ્યા, બેટા, સાંજ થઈ ગઈ છે, તેથી અત્યારે જવું જરૂરી છે. તો નેહા બોલી, હા પપ્પા, કાલ બીજા ઘણા બધા કામ છે મારે. તો શ્યામજીભાઈએ કહ્યું, અવિનાશ, આ છોકરાને મને સાવ ઘરે બેસાડી દીધો છે, હવે કંઈ એકલો બીમાર હોય એવી રીતે વર્તી રહી છે અને બધું જ કામ એકલી કરી રહી છે. તો અવિનાશ બોલ્યો, નેહા, તું મારા કઝિનને લઈ જા સાથે, તારી હેલ્પ કરી દેશે. એટલે શ્યામજીભાઈ બોલ્યા, અરે હા બેટા, અમને મળ, આ છે નીતિન, અવિનાશ ના માસીભાઈ. ત્યારે નીતિન બોલ્યો, હાય. તો નેહા બોલી, હેલો. પછી અવિનાશે કહ્યું, નેહા, તારે આવવા જવામાં રાત થઈ જશે અને તારું એકલું જવું તે ઠીક નથી. તો શ્યામજીભાઈએ કહ્યું, તમારી વાત સાચી છે અવિનાશ કુમાર. નેહા, તું એક કામ કર કે તું નીતિનને સાથે લઈ જા, તેમની પાસે ગાડી છે, તેથી આવવા જવામાં સારું રહેશે. તો નેહાએ કહ્યું, ઠીક છે પપ્પા, તમે જેમ કહો તેમ કરીશ. ત્યારે નીતિન અને નેહા બંને નીતિનની કારમાં સાથે ગયા. ત્યારે નીતિન બોલવા લાગ્યો, તમે બધાથી નાના છો ને? તો નેહાએ કહ્યું, હા. અને નીતિને કહ્યું કે હું એક જ છું અને તમને વાંચવાનું ખૂબ જ ગમે છે ને? નેહાએ કહ્યું, હા, પરંતુ તમને કેમ ખબર? તો નીતિને કહ્યું, તમે જે લાઇબ્રેરીમાં જાઓ છો તે જ લાઇબ્રેરીમાં હું પણ જાઉં છું, મેં ઘણીવાર તમને જોયા છે. પછી નેહાએ અને નીતિને ઘણી મીઠાઈઓ લઈ લીધી અને અંતે એ જગ્યાએ ઓર્ડર આપ્યો અને પછી નીતિન નેહાને ઘરે મૂકવા ગયો. ત્યારે નેહાએ નીતિનને કહ્યું, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારી સાથે આવ્યા તે બદલ. ત્યારે નીતિને કહ્યું, અરે નેહા, એમાં આભાર બદલ. ત્યારે નીતિને કહ્યું, અરે નેહા, એમાં આભાર શું, તેવો મારી ફરજ હતી. તો નેહાએ કહ્યું, તમે ન હોત તો હું એકલી કેટલી જગ્યાએ એકલી ફરત. ત્યારે નીતિને મોકો જોઈને ચોકો માર્યો અને કહ્યું કે તમારે જો મારો આભાર માનવો જ હોય તો કાલે એક કપ કોફી જઈ થઈ જાય સાથે. એટલે નેહાએ કહ્યું, પણ કાલે તો મારે ઘણા કામ છે. તો નીતિને કહ્યું, જસ્ટ ફોર ટેન મિનિટ્સ. નેહાએ કહ્યું, સમય ખૂબ જ ઓછો છે. પણ ત્યારે નીતિને કહ્યું, તમારે કાલે ક્યાંય જવાનું છે? તો નેહા કહે છે, હા, કાલે મારે શોપિંગ કરવા માટે જવાનું છે. નીતિન કહે કે તો તો બધી લેડીઝ જવાની હશે ને? એટલે નેહાએ કહ્યું, હા, અમે બધા સાથે જવાના છીએ. નીતિને કહ્યું, ઓટોમાં જશો? એટલે નેહાએ કહ્યું, હા, અમે ઓટોમાં જ જવાના છીએ. એટલે નીતિને કહ્યું, તો એક કામ કરીએ કે હું કાલે તમને લોકોને મારી કારમાં લઈ જઈશ. નેહાએ કહ્યું, ના ના, તમે વધુ તકલીફ ના ઉઠાવો. તો નીતિન બોલ્યો, એમાં તકલીફ શેની? મારા પણ ભાઈના લગ્ન થઈ રહ્યા છે, તેથી મારી પણ કંઈ ફરજ બને ને કે નહીં? ત્યારે નેહાની ઘણી બધી ના પાડવા છતાં પણ નીતિન બીજા દિવસે તેમના ઘરે આવ્યો અને ખરીદી કરવા માટે જઈને બધી જ ખરીદીમાં ભાગ લીધો. તેની પાસે કાર હતી એટલે તેમનું કામ જલ્દી પતી ગયું. પછી બધાને ઘરે છોડીને તેણે નેહાને પોતાની કોફીની યાદ અપાવી. ત્યારે નેહા ખૂબ જ થાકી ગયેલી હતી, તેમ છતાં નીતિને thanks કહેવા અને તેમનું માન રાખવા માટે તેનું કોફી પીવાનું જરૂર જવું જરૂરી હતું. તેથી બંને કોફી પીવા શોપ પર ગયા. ત્યારે નીતિન ખૂબ જ ખુશ થઈ ગયો. એ પછી લગ્નની બધી તૈયારીઓમાં અને લગ્નમાં પણ એ બંને એકબીજાનો સાથ આપ્યો. પણ જેવા લગ્ન પત્યા કે નીતિન ઉદાસ થઈ ગયો, કારણ કે હવે તેની પાસે નેહાને મળવા માટેનું કોઈ પણ બહાનું ન હતું. અને એક દિવસ નીતિન કંઈક વિચારીને નેહાને ફોન કરીને પાર્કમાં મળવા માટે બોલાવે છે. ત્યારે શ્યામજીભાઈ તબિયત ઠીક ન હોવાને કારણે નેહા તેને મળવા જવા માટે તૈયાર ન હતી, પણ નીતિનના આગ્રહવશ થઈને તે બીજા દિવસે તેને મળવા માટે પાર્કમાં આવી. ત્યારે નીતિન ખૂબ જ મૂંઝાયેલો લાગતો હતો. તેને આવી હાલતમાં જોઈને નેહાએ પૂછ્યું, શું થયું છે નીતિન, તું આમ મૂંઝાયેલો કેમ છે? ત્યારે નીતિને કહ્યું, નેહા, હું તને કંઈ કહું તો તને ખોટું નહીં લાગે તો નહીં લાગે ને? તે નેહાએ કહ્યું કે અરે, એમાં ખોટું શું લાગે, જે કહેવું હોય તે કહી દે. ત્યારે નીતિને કહ્યું, જો નેહા, મને વાતો ફેરવી ફેરવીને કહેવાની જરૂર નથી. હું જાણું છું કે હું તને ખૂબ જ પસંદ કરું છું. આ સાંભળીને નેહા એકદમ મૌન રહી ગઈ. ત્યારે નીતિન ફરીથી બોલ્યો, નેહા, હું તને ખૂબ જ મિસ કરું છું. તું મારી જીવન સંગીની બનીશ. હું તને ખૂબ જ પ્રેમ કરું છું. હું તને બહુ ખુશ રાખીશ.
નેહાએ કહ્યું, મેં એ વિશે હજુ વિચાર નથી કર્યો. ત્યારે નીતિને કહ્યું, તું પણ વિચારવા માટે તારો સમય લઈ શકે છે. અને પછી બંને એક અઠવાડિયા સુધી મળ્યા જ નહીં, એકબીજા સાથે કોઈ પણ વાત પણ ન કરી. હવે નેહા પણ નીતિનને લઈને ખૂબ જ કન્ફ્યુઝ રહેતી હતી. એવું જ ન હતું કે તે બંને પસંદ ન હતો, પણ શ્યામજીભાઈએ હાલમાં જ તે આસ્થાના લગ્ન કર્યા હતા અને થોડા જ દિવસોમાં રાધાની પણ ડિલિવરી આવવાની હતી. ઉપરથી શ્યામજીભાઈ ખૂબ જ બીમાર રહેતા હતા. એવામાં નેહા કઈ રીતે ઘરે પોતાના અને નીતિનના સંબંધ વિશે વાત કરે એ તેને કંઈ સમજાતું ન હતું. તેથી ઘણા દિવસો વીતી ગયા હોવા છતાં પણ નેહાએ નીતિનને કોઈ જવાબ ન આપ્યો. અને થોડા જ દિવસ પછી રાધાએ બાબો આવ્યો અને ત્યારે તેને જોવા માટે નીતિન હોસ્પિટલે પહોંચ્યો. ત્યારે તેને જોઈને નેહા ખૂબ જ ખુશ હતી અને પોતે હજુ સુધી તેને જવાબ ન આપ્યો એથી શોભ પણ અનુભવી રહી હતી. અને પછી નીતિને સ્મિત આપીને તેના દિલને આરામ પહોંચાડ્યો અને નેહા બોલી, કેમ નારાજ છો હજુ મારાથી? તો નીતિને કહ્યું, ના, તને પૂરો હક છે સમય લેવાનો. ત્યારે નેહાએ કહ્યું, નીતિન, મારો જવાબ તો હા છે. પણ તો નીતિને કહ્યું, મને તારા પણ માં અને બણનો કોઈ લેવા દેવા નથી, તો હા કહ્યું એટલું ઘણું છે. નેહાએ કહ્યું, પરંતુ હું હમણાં ઘરે વાત નહીં કરી શકું, એ માટે મારે થોડો સમય જોશે હજુ. તો નીતિને કહ્યું, અંકલની તબિયત ઠીક થઈ જવા દે, પછી હું સાથે ચાલીને વાત આગળ વધારીશ. નેહાને નીતિન વચ્ચે ખૂબ જ ઠીક ચાલવા લાગ્યું. આસ્થાના અને અવિનાશના મેરેજ પછી બધું વ્યવસ્થિત સેટલ થઈ ગયા પછી રાધા પણ પોતાના નાના બાળક અને પતિ સાથે ખુશ હતી. નેહાએ કોલેજ ટોપ કરી અને શ્યામજીભાઈ અને રીટા બહેનની ખુશીનું કોઈ ઠેકાણું ન રહ્યું. તેમની ત્રણ દીકરીઓ પોતાની જિંદગીમાં ખુશી ખુશ હતી, પરંતુ તેમને હવે ફક્ત નેહાના લગ્નની ચિંતા હતી. અને એમાં અવિનાશે નીતિનના કહેવાથી તેનું માંગુ નેહા સાથે નાખ્યું ત્યારે જાણે દુનિયાની બધી જ ખુશીઓ શ્યામજીભાઈને મળી ગઈ હોય તેમ ઉછળી પડ્યા. પરંતુ કહેવાય છે ને મિત્રો, કે દરેક ખુશીઓની સાથે દુઃખ પણ છુપાયેલું હોય છે. એવું જ બન્યું શ્યામજીભાઈની સાથે. આજે જ્યારે તેઓ બેઠા હતા ત્યારે અચાનક તેને હાર્ટ એટેક આવ્યો અને તેમની તમામ ખુશીને જાણે ગ્રહણ લાગી ગયું હોય. પરંતુ તાત્કાલિક સારવાર મળવાને કારણે બે મહિનામાં તેમની રિકવરી થઈ ગઈ અને હવે નેહા અને નીતિનની સગાઈની તારીખ લેવાની હતી. શ્યામજીભાઈ એવું વિચારી રહ્યા હતા કે હવે તેમને નેહાને પરણાવીને નિવૃત્ત થઈ જવું હતું, પરંતુ એ પહેલા જ તે તેઓ ભાંગી પડ્યા. તેમને એક દિવસ અચાનક જ કિડનીમાં દુખાવો શરૂ થઈ ગયો. ડોક્ટરી તપાસ કરવા પર ખબર પડી કે તેમની એક કિડની ફેલ થઈ ગઈ છે અને બીજી અને બીજી ડેમેજ છે. તો તેમણે કોઈની કિડનીની ટ્રાન્સફર થાય તો જ તે તેઓ બચી શકે છે, નહીં તો હવે કોઈ ઉપાય ન રહ્યો હતો.
ત્યારે ડોક્ટરે રીટા બહેનને આશ્વાસન આપતા કહ્યું કે જો કોઈ પેશન્ટની કિડની તેમની સાથે મેચ થશે તો તેઓ તેમને કહેશે. બીજું બીજી બાજુ નેહાએ પણ ઘણા બધા ડોનર સાથે વાત પણ કરી, પણ કંઈ વળ્યું નહીં. અંતે ડોક્ટરે નેહાને બોલાવીને કહ્યું, શ્યામજીભાઈને કિડની ટ્રાન્સફર કરાવવાનું ઓપરેશન જલ્દી કરવું પડશે, તેમના માટે સમય ખૂબ જ ઓછો છે. નેહાએ ખૂબ જ પ્રયત્ન કર્યા પણ કંઈ જ ન થઈ શક્યું અને પછી તેણે એક નિર્ણય લીધો અને તેણે ડોક્ટર સાથે વાત કરી. ત્યારે ડોક્ટરે તેને પૂછ્યું કે તમે શ્યોર છો ને? ત્યારે નેહાએ હામી ભરી અને ડોક્ટરને ઘરે લઈને એ વિશે જાણ ન કરવા કહ્યું, પણ ડોક્ટરના કહેવા મુજબ આના માટે ઘરના કોઈ એક સભ્યની સહીની જરૂર હતી. એટલે નેહા ઘરે કોઈને વધુ ટેન્શન આપવા માંગતી ન હતી. તેથી ના છૂટકે તેણે નીતિનને કહ્યું કે તે ઓપરેશન પેપરમાં સહી કરી આપે. પહેલા તો નીતિને હા પાડી, પછી તેણે નેહાને પૂછ્યું કે તે શા માટે સહી નથી કરી રહી? તો નેહાએ કહ્યું કે હું પણ સહી કરી રહી છું, પણ પહેલા તમારી સહીની જરૂર જરૂરી છે. એટલે નીતિને કહ્યું, કેમ મારી સહી? નીતિન પછી અહીં બે વ્યક્તિઓની સહીની જરૂર છે, એટલે હું ઘરે કોઈને પરેશાન કરવા નથી ઈચ્છતી. એટલે નીતિને કહ્યું, તો આપણે ડોક્ટરને કહીને જલ્દી ઓપરેશન કરાવીને કરાવીએ. નેહાએ કહ્યું, હા. નીતિને કહ્યું કે કિડનીનો બંદોબસ્ત થઈ ગયો છે. એટલે નેહાએ કહ્યું, હા, થઈ ગયો છે. નીતિને કહ્યું, એટલે કોણ ડોનર છે? તો નેહાએ કહ્યું કે અમારા એક દૂરના સગા છે. નીતિને કહ્યું, એમને કોઈ પ્રોબ્લેમ તો નથી ને? એટલે નેહાએ કહ્યું, કોઈ ખુદના લોકોને કોઈને પ્રોબ્લેમ થોડો હોય, ખબર નહીં કેમ પણ નીતિને નેહાની વાત ગળે ન ઉતારી. અને બે દિવસ પછી જ તે ઓપરેશન હતું અને નીતિન અગાઉથી જ વહેલો હોસ્પિટલે પહોંચી ગયો અને ડોક્ટર સાથે મુલાકાત કરી અને નીતિન બોલ્યો, ડોક્ટર સાહેબ, હવે ઓપરેશન કર્યા પછી તો તેમની તબિયત ઠીક થઈ જશે ને? એટલે ડોક્ટરે કહ્યું, હા, તેઓ આરામથી જીવી શકશે. નીતિને કહ્યું, સારું થયું, ચાલો, thank you, God bless. ત્યારે ડોક્ટરે કહ્યું, પણ તેમની દીકરી નેહાને દાન દેવી પડશે હો. એણે જે બધી રીતે જવાબદારી લીધી છે એ જોઈને તેને બેસ્ટ ઓફ લક છે. નીતિને કહ્યું, હા, સાચે જ તે નેહા ઘણું કરી રહી છે. ત્યારે ડોક્ટરે કહ્યું, હા, અહીં તો કોણ આટલી નાની ઉંમરમાં પોતાની કિડની ડોનર કરે? એટલે નીતિને કહ્યું, શું તમે શું વાત કરી રહ્યા છો ડોક્ટર સાહેબ? નેહા પોતાની એક કિડની તેના પિતાને ટ્રાન્સફર કરી રહી છે.
નીતિનને તો માન્યમાં જ નહોતું આવતું, એટલે તે તુરંત જ હોસ્પિટલમાંથી નીકળીને સીધો પહોંચી ગયો નેહાના ઘરે. એટલે નેહા સાથે સવાલ જવાબ કરવા લાગ્યો. નીતિને કહ્યું, નેહા, શું તું સાચે જ તે તારી કિડની તારા પપ્પાને આપી રહી છે? આ સાંભળીને રીટા બહેન અને રાધા ચોંકી ઉઠ્યા અને કોઈને ખબર જ ન હતી કે તેના પપ્પાની કિડનીની ડોનર ખુદ નેહા જ કરી રહી હતી. ત્યારે રાધાએ કહ્યું, હા, સાચું છે ને નેહા? તો નીતિને કહ્યું, નેહા, તું કોઈ જવાબ કેમ નથી આપી રહી? તો નેહાએ કહ્યું, હા, આ સાચું છે અને હું જ કરી રહી છું મારા પપ્પાને કિડનીની ડોનર. એટલે રીટા બહેન કહે છે, પણ બેટા, તારી સામે તારી પૂરી લાઈફ પડી છે. નીતિને કહ્યું, પણ હું પણ તો છું ને. તો નેહાએ કહ્યું, તને લોકો નાની એવી વાતને ખૂબ જ મોટી ન બનાવો, માણસ એક કિડની પર પણ જીવી શકે છે. એટલે નેહાને એટલે નીતિને નેહાને કહ્યું, મારે તમારી સાથે થોડી વાત કરવી છે અને એ પણ એકલામાં. એટલે તે બંને થોડી વાર માટે બહાર ચાલ્યા ગયા અને વાત કરે છે. નેહાએ કહ્યું, મને ખબર છે નીતિન, તું શું કહીશ. એટલે નીતિને કહ્યું, તારા મમ્મીની વાત સાચી છે, તારી સામે તારી પૂરી જિંદગી પડી છે, આપણે બીજો કોઈ ડોનર શોધી લઈશું. એટલે નેહાએ કહ્યું, પણ ક્યારે? તો નીતિને કહ્યું, ખૂબ જલ્દી. પણ નીતિન, તમારા પપ્પા સામે પણ જરા સમય નથી. નેહાએ, તું ચિંતા ન કર, હું કરી લઈશ બધું. નીતિન, પણ મેં નિર્ણય લઈ લીધો છે અને એ ફાઇનલ છે. એટલે નીતિને કહ્યું, નેહા, તારો નિર્ણય બદલાવવો જ પડશે. એટલે નેહા કહે છે, હું નહીં બદલું. તો નીતિને કહ્યું, પણ નેહા, આપણા ભવિષ્યનું શું? ત્યારે નેહાએ કહ્યું, નીતિન, તું એવું ઈચ્છે છે કે આપણા ભવિષ્ય માટે વિચારીને હું મારા પિતાને મરવા દઉં? તો નીતિને કહ્યું, ના ના, હું એવું નથી કહેવા માંગતો, પણ તું તારી જિંદગી ના બગાડ. એટલે નેહાએ કહ્યું, મારી આમાં મારી કોઈ જિંદગી નથી બગડી રહી, અને બગડે છે તો આ મારા પપ્પાની આપેલી જિંદગી જ ને. તો નીતિને કહ્યું, તો તું નહીં માને એમને? તો નેહા હું કહ્યું, ના, હું નહીં માનું. એટલે નીતિને કહ્યું કે હું એવું નથી ઈચ્છતો કે તું તારા પપ્પાને તારી કિડની આપે. તેથી નેહા, તારે હવે તારા પપ્પા અને મારા બેમાંથી કોઈને પણ એકને પસંદ કરવા પડશે. નેહાએ કહ્યું, હું મારા પપ્પાને પહેલેથી જ પસંદ કરી ચૂકી છું. જેમ મારી સામે મારી જિંદગી છે એમ મારી સામે પણ મારી પૂરી જિંદગી છે અને તું સંપૂર્ણ આઝાદ છે, તું જઈ શકે છે. નીતિને કહ્યું, પણ મારે તો તારી સાથે જીવવું છે. તો નેહાએ કહ્યું, અને મારે મારા પપ્પા સાથે તેઓ હવે કામ નહીં કરી શકે, તેથી મારે તેમની બધી જવાબદારીઓ ઉપાડવી પડશે. ત્યારે નીતિને નેહાને બધી જ ઘણી બધી સમજાવવાની કોશિશ કરી, પણ તે ન માની. અંતે નીતિને તેને છોડીને ચાલ્યા જવાનું નક્કી કર્યું, છતાં તે ના માની. તેના ઘરના લોકોએ પણ તેને સમજાવી, પણ તેણે કોઈનું ન માન્યું. અને બે દિવસ પછી શ્યામજીભાઈની કિડની ટ્રાન્સફરની સર્જરી થઈ અને તેમને જ્યારે પણ ખબર પડી કે તેમને જીવનદાન બીજા કોઈએ નહીં પણ તેમની પોતાની નાની દીકરીએ નેહાએ આપ્યું છે, ત્યારે તેમની આંખોમાં આંસુ આવી ગયા અને તેમને એ દિવસો યાદ આવવા લાગ્યા જ્યારે રીટાબહેન ત્રીજી વખત પ્રેગ્નેન્ટ થયા હતા અને ત્યારે તેમનું એબ્રોશન કરતા માટે પહેલા હતા, પણ ભગવાનની મરજીથી એબ્રોશન થયું ન હતું અને રીટા બહેને ત્રીજી પણ દીકરી આવી હતી અને તે જ બાળકીએ આજે તેમનો જીવ બચાવ્યો હતો. તો મિત્રો, કોણ કહે છે કે ફક્ત દીકરો જ પોતાના કુળને તારે છે? પરંતુ મિત્રો, અહીંયા હું એવું કહેવા માંગીશ કે એક દીકરો ન કરી શકે તે દીકરી કરીને દેખાડે છે. અને મિત્રો, દીકરી એક નહીં પરંતુ બે કુળને તારે છે. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેશો, જેથી અમારા નવા આવનારા વિડીયોની જાણકારી તમને પહેલાં પહોંચે અને વિડીયોને લાઇક કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને મારા રાધે રાધે.